Hey guys, welcome back to the video. કેમ છો? મોજમાં પણ મોજમાં. અને જો બોર ખાવ છો, હજી પપ્પા બોર લાવ્યા છે તે. અને આજે હું રસોડામાં આવી ગઈ છું, કારણ કે કાલે ગુજરાતીનું પેપર છે, વંચાઈ ગયું છે મસ્ત મજાનું. અત્યારે હવે ઓલી વખતે ખબર હોય તો તમને ખજૂર પાક બનાવ્યો તો, ખજૂર પાક તો હવે તો એ પૂરો થઈ જ ગયો. તો હવે એ મેં તો થોડોક ખજૂર પાક મારી રીતે પાછો ટ્રાય કરું બનાવવાની. બસ આપણે ખજૂર પાક પહેલાં મમ્મીને પૂછી લે, ખજૂર ક્યાં રાખ્યો છે. ચાલો પૂછી. ખજૂર ક્યાં રાખ્યો? ખજૂર ક્યાં રાખ્યો? ફાઇનલી ખજૂર જો આ ડબરામાંથી મળી ગયો છે. જો અહીં રહ્યો ખજૂર. મમ્મીને પૂછવું જોશે કે આ બધોય કરવાનો છે કે I think તો હજી આમાંથી હજી આનાથી ગાઈસ ઠળિયા પણ કાઢવાના છે. હું વિચારું છું કે હવે બનાવું કે રાખી મૂકું, કારણ કે જો આ એટલું બધું હજી નીકળે ત્યાં કલાક એમનેમ વહી જાય આમાંથી ઠળિયા કાઢે તો. પણ ચાલો આપણે કરી લઈએ. જો એકદમ આકાર એમાં એટલો મસ્ત આવ્યો છે અને એકદમ પોચો અને ગળ્યો છે. તો ચાલો આના ઠળિયા કાઢી નાખીએ. તો અહીંયા આપણે છાપું રાખ્યું છે, તમને એમ થતું શું કામ? તો જો એના આ જે શું કહેવાય તે ચોટીનો છે, એટલે આની અંદર આપણે લગાડતા જઈશું એટલે વધારે ઓલું. ગાઈસ તો જો ફાઇનલી આપણે અડધી કલાકની અંદર આમાંથી બધું જ શું કહેવાય ઠળિયા કાઢી નાખ્યા છે. અને હવે આ મોટું આ નહીં હાલે, કારણ કે હલાવવામાં ન ફાવે, તો આને મૂકી દઈશું ઉપર એન્ડ આ મૂકી દઈએ. ચાલો આની અંદર ઘી નાખી દઈશું. તો ગાઈસ જો કાજુ ને બદામ આપણે ઘીમાં છે તે મસ્ત મજાના શેકીએ છીએ ને ઘી થોડુંક તમને ઓલું લાગતું હશે, because છે ને કાજુનો થોડોક ભૂકો એમાં હતો ને એટલે ઘી થોડુંક એવું થઈ ગયું. ને એક બાજુ જો ધાણી પણ પપ્પા લઈ આવ્યા છે, કંઈક અલગ જ છે, એટલે મીન્સ કે આની અંદર જ બધું હશે, ખાલી સીધી ફોડવાની જ છે. તો જો આવી રીતની લઈ આવ્યા છે ધાણી. તો પહેલાં આપણે ખજૂર પાક બનાવીએ. તો જો કાજુ બદામ શેકાઈ ગયા અને હવે પાછું ઘી નાખી દીધું હતું અને હવે છે તે આની અંદર ખજૂર નાખી દીધો છે, કિલો એક કિલો. તો એ જો આવી રીતે કરી કરીને નાચો, કાજુ બદામ તો મસ્તના ગરમ છે ફૂલ, જો આવી રીતના થઈ ગયા છે. બસ તો ધાણી ફોડી લઈએ.
ઘીની સુગંધ આવી એવું લાગે. થઈ ગયું.
ગાઈસ તો ફાઇનલી છે તે ધાણી પણ બની ગઈ છે. જો ત્રણ પ્રકારની ધાણી થઈ છે. પહેલાં હતી ધાણી અને બાકી એક પેકેટ અલગ હતું, એની પણ અલગ થઈ અને બીજા બેની અલગ થઈ. જો આ એકદમ યલો હળદરવાળી ઘરની છે, પછી એક સાવ વ્હાઈટ જેવી છે તે પણ છે અને સાથે કેસરી જેવી છે. Bye, take care.